નમસ્તે, મારી ચેનલ Bhavinsirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરશો. વધુને વધુ વિડીયો વારંવાર જુઓ, જેથી તમને સારી રીતે દાખલા સમજમાં આવી શકે. આજે આપણે ધોરણ 7 ગણિત પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે શીખીશું. આપણે અત્યાર સુધી આગલા વિડીયોમાં 1થી 9 દાખલા સુધી શીખી ગયા છીએ. આજે આપણે દાખલો 10મો શીખશું, ગુણાકાર લખો. એમાં તમે જોઈ શકો કે દશાંશ સંખ્યા વડે ગુણાકાર છે, એટલે કે 10, 100, 1000 તેના વડે ગુણાકાર છે. તો તમે જાણો છો કે દશાંશ સંખ્યા વડે ગુણાકાર હોય ત્યારે દશાંશ ચિહ્ન જમણી બાજુ ખસશે, એટલે કે 10 વડે ગુણાકાર હશે તો દશાંશ ચિહ્ન એક સ્થાન જમણી બાજુ ખસશે, 100 હશે તો દશાંશ ચિહ્ન બે સ્થાન જમણી બાજુ ખસશે, 3 શૂન્ય હશે તો 3 સ્થાન જમણી બાજુ ખસશે. તો આપણે પહેલો દાખલો જોઈએ, 3.71 ગુણ્યા 10 બરાબર ખાલી જગ્યા. તો તમે જોઈ શકો છો કે 10 વડે ગુણાકાર છે એટલે 3 પછી પોઈન્ટ છે, એના બદલે હવે કેટલા? તો કે 37 પછી પોઈન્ટ આવશે, એટલે કે દશાંશ ચિહ્ન છે એક સ્થાન જમણી બાજુ ખસ્યું, એટલે કે 37.1 જવાબ આવશે. એવી રીતે બીજો છે 2.9 ગુણ્યા 10. તો આમાં પણ 2 પછી પોઈન્ટ છે, 1 શૂન્ય એટલે કે 10 વડે ગુણાકાર છે એટલે દશાંશ ચિહ્ન જમણી બાજુ ખસશે એટલે જવાબ મળશે 29. ત્યારબાદ ત્રીજું છે 5.369 ગુણ્યા 100. તો 100 વડે ગુણાકાર છે એટલે દશાંશ ચિહ્ન બે સ્થાન જમણી બાજુ ખસશે એટલે જવાબ મળશે 536.9. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે 12.85 ગુણ્યા 100. અહીં પણ 100 વડે ગુણાકાર છે, દશાંશ ચિહ્ન બે સ્થાન જમણી બાજુ ખસશે એટલે જવાબ મળશે 1285. પાંચમી ખાલી જગ્યા છે 0.3 ગુણ્યા 10. તો આમાં પણ દશાંશ ચિહ્ન એક સ્થાન પોઈન્ટ એક સ્થાન જમણી બાજુ ખસશે એટલે જવાબ મળશે 3. ત્યારબાદ 0.7 ગુણ્યા 100. તો આમાં પોઈન્ટ બે સ્થાન જમણી બાજુ ખસશે, પણ આમાં તો એક જ આંકડો આપ્યો છે, તો આપણે શું કરશું? તો કે શૂન્ય ઉમેરશું એટલે આપણને જવાબ મળશે 70. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે 0.02 ગુણ્યા 100. તો અહીં પણ આપણે ગુણાકાર કરશું એટલે પોઈન્ટ બે સ્થાન જમણી બાજુ ખસશે એટલે આપણને જવાબ મળશે 2.
ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે 0.04 ગુણ્યા 1000, તો આપણને એનો જવાબ મળશે 40. હવે તમને પ્રેક્ટિસ થઈ ગઈ છે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે 1.3 ગુણ્યા 100, તો આનો જવાબ મળશે 130. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ તો ભાગાકાર લખો. જેવી રીતે ગુણાકારમાં જમણી બાજુ દશાંશ ચિહ્ન જતું હતું એવી રીતના ભાગાકારમાં ડાબી બાજુ જશે. તો આપણે જોઈએ, પહેલો એક્ઝામ્પલ છે કે 0.6 ભાગ્યા 10, તો એક સ્થાન ડાબી બાજુ ખસશે એટલે કે જવાબ મળશે આપણને 0.06. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે 1.2 ભાગ્યા 100, તો અહીં બે સ્થાન ડાબી બાજુ ખસશે એટલે જવાબ મળશે 0.012. કેમ કે એકની આગળ કોઈ સંખ્યા છે નહીં એટલા માટે થઈને આપણે 0 મૂકશું. જ્યારે કોઈ સંખ્યા ન હોય ત્યારે 0 મૂકવામાં આવે છે. ગુણાકાર હોય તો આગળ અને ભાગાકાર હોય તો પાછળ, આ રીતના 0 મૂકવામાં આવે છે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે 0.4 ભાગ્યા 100, તો અહીં પણ આપણને જવાબ મળશે બે સ્થાન ડાબી બાજુ ખસશે એટલે જવાબ મળશે 0.004. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે 2.03 ભાગ્યા 10, તો આપણને જવાબ મળશે 0.203. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે 6.31 ભાગ્યા 100, તો અહીં પણ બે સ્થાન ખસશે એટલે કે 0.0631 જવાબ મળશે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે 31.04 ભાગ્યા 10, તો 31 પછી પોઈન્ટ છે એના બદલે હવે પોઈન્ટ એક સ્થાન આગળ એટલે કે એકની આગળ આવશે એટલે આપણને જવાબ મળશે 3.104. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે 7 ભાગ્યા 1000, તો આપણને જવાબ મળશે 0.007. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે 13 ભાગ્યા 1000, તો 3 સ્થાન ડાબી બાજુ ખસશે એટલે જવાબ મળશે 0.013. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે 8.34 ભાગ્યા 10, તો આપણને જવાબ મળશે 0.834. હવે આપણે આગળ દાખલો જોઈએ, ગુણાકાર કરો. તો હવે ગુણાકાર આપણે બે રીતે શીખીશું. એક જે આપણે પહેલાં શીખી ગયા છીએ વિકલ્પવાળામાં ને જે આપણે ખાલી જગ્યામાં શીખ્યા છે એ રીતના, અને એક આમાં જે રીત આપી છે એ રીતે આપણે કરશું એમ કે. તો સૌપ્રથમ પહેલી રકમ છે આપણી 0.3 ગુણ્યા 0.2. તો સૌપ્રથમ આપણે પોઈન્ટ કાઢીને બંનેનો ગુણાકાર કરશું એટલે કે 3 ગુણ્યા 2 કરશું તો આપણને જવાબ મળશે 6. તેથી 0.3 ગુણ્યા 0.2 બરાબર. હવે આમાં કેવી રીતે છે? તો કે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે પહેલી રકમમાં પોઈન્ટ પછી એક આંકડો છે, બીજી રકમમાં પણ પોઈન્ટ પછી એક આંકડો છે, એટલે કુલ 1 ને 1 2 થયા. તો આપણે જે જવાબ આવ્યો છે એની ડાબી બાજુએ બે આંકડા પછી પોઈન્ટ મૂકશું, એટલે કે જવાબ મળશે આપણને 0.06. અથવા તમે આ રીતે પણ દાખલો કરી શકો કે 0.3 ગુણ્યા 0.2 બરાબર શું થશે? તો કે 3ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10. તો આપણને જવાબ મળશે અંશનો ગુણાકાર અંશ સાથે, એ આપણને આવડે જ છે, અને છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે કે 6ના છેદમાં 100. તો આપણને જવાબ મળશે 0.06. તો હવે તમે મિત્રો કોઈ પણ રીત તમે અપનાવી શકશો, જે તમને સહેલી લાગતી હોય એ રીતે તમારે દાખલા ગણવા એમ કે. હવે બીજું છે 0.7 ગુણ્યા 0.4. તો અહીં પણ એવી જ રીતના 7 ગુણ્યા 4 કરશું એટલે 28 આવશે. બે આંકડા પહેલાં આપણે પોઈન્ટ મૂકવાનો છે, એટલે આપણે જવાબ મૂકશું 0.28. અથવા બીજી રીતે કરીએ તો 0.7 એટલે કે 7ના છેદમાં 10 ગુણ્યા 0.4 એટલે 4ના છેદમાં 10, બંનેનો ગુણાકાર 7 ચોક 28 અને 10 10 100, એટલે 28 ભાગ્યા 100 એટલે 0.28. ત્યારબાદ ત્રીજો દાખલો છે 1.3 ગુણ્યા 1.2. તો 13 ગુણ્યા 12 કરશું એટલે 156 આવશે. બે આંકડા પહેલાં આપણે પોઈન્ટ મૂકવાનો છે એટલે 1.56 આપણો જવાબ આવશે. અથવા તો આપણે આ રીતે પણ કરી શકીએ, 1.3 એટલે 13ના છેદમાં 10 ગુણ્યા 1.2 એટલે 12ના છેદમાં 10. 13 ગુણ્યા 12 છેદમાં 10 ગુણ્યા 10, 13 ગુણ્યા 12 કરશું એટલે 156, 156 ભાગ્યા 100 એટલે જવાબ મળશે 1.56. ત્યારબાદ ચોથો દાખલો છે 0.23 ગુણ્યા 0.3. તો અહીં પણ 23 ગુણ્યા 3 કરશું એટલે 69 આવશે. પોઈન્ટ પછીના પહેલી રકમમાં બે આંકડા છે, બીજી રકમમાં પોઈન્ટ પછી એક આંકડો છે, એટલે કુલ 3 થશે. તો આપણે 3 આંકડા પહેલાં પોઈન્ટ મૂકવાનો છે, એટલે આપણને જવાબ મળશે 0.069. અથવા તો આપણે આ રીતે કરી શકીએ, 0.23 એટલે 23 ભાગ્યા 100 અને 0.3 એટલે 3 ભાગ્યા 100, આ 3 ભાગ્યા 10. તો આનો આપણે ગુણાકાર કરશું, 23 ગુણ્યા 3 69, 69 ભાગ્યા 1000 એટલે આપણને મળશે 0.069. હવે આપણે ગુણાકાર સારી રીતે સમજી ગયા. વધુને વધુ દાખલાની આપણે જાતે રકમ લખી અને પ્રેક્ટિસ કરવાની, અલગ અલગ રકમ લખીને આ દાખલાની પ્રેક્ટિસ તો આપણે કરવાની જ છે, સાથે સાથ જુદા જુદા દાખલાઓ આપણી જાતે લખી અને પ્રેક્ટિસ કરવાની. રકમ બનાવતા આપણને આવડી જ જાય. આપણે માત્ર 0થી 9 સુધી જ સંખ્યા છે, એ સંખ્યાનો ઉપયોગ કરી અને આપણે રકમ બનાવવાની અને દાખલા ગણવાના. જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલા જ ગણિતમાં માસ્ટર થશો.
એક્સપર્ટ થવા માટે થઈને પ્રેક્ટિસ સૌથી વધારે અગત્યની છે, એટલે જેટલી પ્રેક્ટિસ કરશો એટલું જ તમે વધારે સારી રીતે ગણિત શીખી શકશો. આ માટે થઈને મારી ચેનલના વિડીયો વારંવાર જોતા રહો, જેથી તમને વધારે ને વધારે સારી રીતે ગણિત સમજમાં આવી શકે. ત્યારબાદ આપણે દાખલો 13મો જોશું, ભાગાકાર કરો. તો પહેલો દાખલો જોઈએ તો 0.8 ભાગ્યા 4. તો અહીં આપણે 0.8, પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 8ના છેદમાં 10, ભાગાકારની નિશાની છે એટલે આપણે વ્યસ્ત સંખ્યા વડે ગુણાકાર કરશું, એટલે કે ગુણ્યા 1ના છેદમાં 4, 4 દુ 8 થશે, 2ના છેદમાં 10, એટલે આપણને જવાબ મળશે 0.2. ત્યારબાદ બીજો દાખલો છે 13.6 ભાગ્યા 17. તો અહીં પણ એવી જ રીતે 13.6, પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 136ના છેદમાં 10 ગુણ્યા ભાગાકારની નિશાની છે એટલે ગુણાકાર કરીને વ્યસ્ત સંખ્યા વડે ગુણાકાર કરશું 1ના છેદમાં 17. તો 136 એકુ 136, 10 ગુણ્યા 17, 17 અઠ્ઠા 136 થાય એટલે 8ના છેદમાં 10, એટલે આપણને જવાબ મળશે 0.8. એવી રીતે ત્રીજો દાખલો છે 2.8 ભાગ્યા 0.7. તો 28 ભાગ્યા 10, ભાગાકારને બદલે ગુણાકારની નિશાની, 7ના છેદમાં 10ને બદલે આપણે વ્યસ્ત સંખ્યા 10ના છેદમાં 7 લખશું, 10 10 ઉડી જશે, 7 ચોક 28, એટલે જવાબ મળશે 4. ત્યારબાદ ચોથો દાખલો છે 3.2 ભાગ્યા 0.08. તો 32ના છેદમાં 10 ભાગ્યા 8ના છેદમાં 100. હવે 32ના છેદમાં 10, ભાગાકારના બદલે ગુણાકારની નિશાની, ઉલટાવી નાખશું એટલે કે 100ના છેદમાં 8, 8 ચોક 32 થશે, 10 10 100 થશે, એટલે 4 ગુણ્યા 10 એટલે 40 જવાબ આપણને મળશે. ત્યારબાદ આપણે પાંચમો દાખલો જોઈએ 0.25 ભાગ્યા 0.5. તો અહીં પણ એવી જ રીતે 25 ભાગ્યા 100, 25ના છેદમાં 100 ભાગ્યા 5ના છેદમાં 10. અહીં પણ આપણે ભાગાકાર છે એટલે ગુણાકારની નિશાની કરી અને રકમને વ્યસ્ત કરી નાખશું, એટલે કે 25ના છેદમાં 100 ગુણ્યા 10ના છેદમાં 5. તો પાયો પાયો 25 થશે, દસે દસ 100 થશે, એટલે કે 5ના છેદમાં 10 આવશે, તો આપણને જવાબ મળશે 0.5. ત્યારબાદ છઠ્ઠો દાખલો છે 2.4 ભાગ્યા 1.2. તો 24 ભાગ્યા 10, 24ના છેદમાં 10 ભાગ્યા 12ના છેદમાં 10. તો હવે આપણે 24ના છેદમાં 10 લખશું, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને સંખ્યા વ્યસ્ત કરશું, એટલે કે 10ના છેદમાં 12.
તો 10 10 ઉડી જશે, 12 દુ 24, એટલે કે જવાબ મળશે 2. ત્યારબાદ સાતમો દાખલો છે 0.56 ભાગ્યા 0.08. તો અહીં પણ એવી જ રીતે 56ના છેદમાં 100, પોઈન્ટ પછી બે આંકડા છે એટલે નીચે 100 મૂકશું, ભાગ્યા 0.08, તો 8 ભાગ્યા 8ના છેદમાં 100. હવે 56ના છેદમાં 100 ગુણ્યા ભાગાકારના બદલે ગુણાકાર અને રકમને વ્યસ્ત કરી નાખશું 100ના છેદમાં 8, એટલે કે જવાબ આપણને મળશે 7. ત્યારબાદ આઠમો દાખલો છે 0.06 ભાગ્યા 0.02, તો 6ના છેદમાં 100 ભાગ્યા 2ના છેદમાં 100, તો 6ના છેદમાં 100 ગુણ્યા 100ના છેદમાં 2, 100 100 ઉડી જશે, 2 તેરી 6, એટલે જવાબ મળશે 3. તો હવે આ રીતના આપણે દાખલા ગણ્યા. હવે આપણે દાખલો 14મો જોશું. સુષ્મા એક કલાકમાં એક પુસ્તકનો 2/15મો ભાગ વાંચે છે, તો તે 2.1/2 કલાકમાં પુસ્તકનો કેટલો ભાગ વાંચશે? હવે આપણે જાણીએ છીએ કે આપણે આ દાખલો ત્રિરાશિ મૂકીને કરી શકીએ. તો સૌપ્રથમ તો આપણે 2.1/2 કલાક એટલે એને અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે 2 દુ 4 ને 1 5, 5ના છેદમાં 2 કલાક થશે. તો હવે ત્રિરાશિ મૂકશું આપણે કે એક કલાકમાં વંચાતો પુસ્તકનો ભાગ બરાબર 2ના છેદમાં 15 છે, તો 5ના છેદમાં 2 કલાકમાં વંચાતો પુસ્તકનો ભાગ બરાબર કેટલો થશે? તો આપણે 2ના છેદમાં 15 ગુણ્યા 5ના છેદમાં 2, તો 2 2 ઉડી જશે અને 5ના છેદમાં 15 એટલે કે 1ના છેદમાં 3 આપણને જવાબ મળશે. એટલે કે સુષ્મા 1/3 ભાગનું પુસ્તક વાંચશે. ત્યારબાદ આપણે 15મો દાખલો જોઈએ. મીરાએ તેના બગીચામાં 5 છોડ રોપ્યા છે. તેણે 2 છોડ વચ્ચે 3ના છેદમાં 5 મીટર અંતર રાખ્યું છે, તો પહેલાં અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું હોય? તો સૌપ્રથમ તમે જોવો કે મેં સાદી આકૃતિ દોરી છે. 5 ઝાડ આપણે 5 છોડ રોપ્યા છે, 1 2 3 4 અને 5, એટલે કે ગેપ થશે 4 ગેપ થશે અને દરેક ગેપ છે 3ના છેદમાં 5 મીટર, એટલે કે 1ના છેદમાં 2ની 1 અને 2ની વચ્ચે 3ના છેદમાં 5 મીટર, 2 અને 3 વચ્ચે 3ના છેદમાં 5 મીટર, 3 અને 4 વચ્ચે 3ના છેદમાં 5 મીટર, 4 અને 5 વચ્ચે 3ના છેદમાં 5 મીટર. એટલે કે આવી રીતે 4 વખત 3ના છેદમાં 5 છે. એટલે કે પહેલાં અને પાંચમા છોડ વચ્ચેનું અંતર બરાબર કેટલું થશે? તો કે 4 ગુણ્યા 3ના છેદમાં 5, એટલે કે અંશનો ગુણાકાર અંશ સાથે, એટલે કે 4 તેરી 12, 12ના છેદમાં 5. એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા આપણી પાસે જવાબ મળશે 2.2/5 મીટર.
હવે આપણે 16મો દાખલો જોઈએ કે એક કાર 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને 15 કિલોમીટર અંતર કાપે છે, તો 5.1/5 લીટર પેટ્રોલના ઉપયોગમાં કેટલા કિલોમીટર અંતર કાપશે? તો હવે અમુક વસ્તુ તો આપણે સામાન્ય રીતે સમજી જઈએ કે 1 લીટર પેટ્રોલમાં 15 કિલોમીટર, તો 5.1/5 એટલે કે 5 લીટર તો છે જ, તો 5 ગુણ્યા 15 કરશું એટલે 75થી વધારે આપણો જવાબ તો આવશે જ, 75થી વધારે જવાબ તો આવશે જ. અને 15 કિલોમીટરના 1/5 ભાગ કરશું એટલે 3 આવશે, એટલે કે બીજા 3 કિલોમીટર, એટલે આપણને જવાબ 75 વત્તા 3 એટલે 78 મળશે. એટલે આપણને જવાબની ખબર પડી ગઈ છે કે આપણો જવાબ 78 આવશે. પણ હવે આપણે ગણિતની રીતે ત્રિરાશિ મૂકીને કરીએ તો 1 લીટર બરાબર 15 કિલોમીટર, તો 5.1/5 બરાબર 26ના છેદમાં 5 લીટર થશે. એના બરાબર કેટલા કિલોમીટર અંતર કાપશે? તો 15 ગુણ્યા 26ના છેદમાં 5, 5 તેરી 15 થશે, 3 ગુણ્યા 26 એટલે 78 કિલોમીટર આપણને જવાબ મળશે. ત્યારબાદ આપણે દાખલો 17મો જોઈએ તો કે એક નિયમિત બહુકોણની દરેક બાજુ 2.5 સેન્ટીમીટર લંબાઈની છે. નિયમિત એટલે કે જેની બધી બાજુઓ સરખી હોય. જો આ બહુકોણની પરિમિતિ 12.5 સેન્ટીમીટર હોય તો બહુકોણને કુલ કેટલી બાજુઓ હશે? તો હવે આપણે સૂત્રની રીતે જોઈએ તો બહુકોણની પરિમિતિ બરાબર બાજુની સંખ્યા ગુણ્યા બાજુની લંબાઈ. તેથી પરિમિતિ આપણને આપી છે 12.5 બરાબર બાજુની સંખ્યા આપણે શોધવાની છે, એટલે ત્યાં આપણે એક્સ મૂકશું ગુણ્યા બાજુની લંબાઈ આપણને આપી છે 2.5. તેથી એક્સ બરાબર 12.5ના છેદમાં 2.5 એટલે કે 12.5 ભાગ્યા 2.5 કરશું એટલે કે આપણને જવાબ મળશે એક્સ બરાબર 5 બાજુઓ. ત્યારબાદ પ્રવૃત્તિઓ છે, એમાં પહેલી છે પ્રવૃત્તિ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. તો હવે આ એકદમ ઇઝી વસ્તુ છે. આ કરવા માટે જેવી આપણા વિચાર શક્તિ એ પ્રમાણે આપણે બધાની અલગ અલગ રીત હોય છે. પણ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે આપણે એવું સંક્ષિપ્ત સ્વરૂપ આપવાનું છે કે એના પછી આગળ વધારે સંક્ષિપ્ત સ્વરૂપ આપણે આપી ન શકતા હોય, કે એ અંતિમ જવાબ આપણો હોવો જોઈએ. તો એમાં પહેલી છે 48ના છેદમાં 72. તો આમાં સામાન્ય રીતે એવી રીતે કરવાનું કે સૌથી પહેલાં 48 આપણે કયા ઘડિયામાં યાદ આવે છે એ આપણે બોલવાના. તો આપણે સામાન્ય રીતે વિચારીએ તો કે 6 અઠા 48, તો એવી રીતના 72, તો કે 72 આપણને 12 છક 72, તો 6 6 ઉડી જશે એટલે 8ના છેદમાં 12 વધશે. તો ફરી પાછા 8, તો કે 2 ચોક 8 અને 12 તો કે 2 છક 12. તો અહીં પણ એવી રીતના 4ના છેદમાં 6 આવશે. તો ફરી પાછા 2 દુ 4 અને 2 તેરી 6, તો એ 2 2 ઉડી જશે એટલે જવાબ મળશે 2ના છેદમાં 3. આવી રીતે પણ થઈ શકે કે 24 દુ 48 ને 24 તેરી 72, 24 24 ઉડી જશે એટલે જવાબ મળશે 2ના છેદમાં 3. તો આ રીતે તમે બીજા પણ પ્રેક્ટિસ કરીને તમે જવાબ મેળવી શકો. માત્ર એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું? તો કે અંશ અને છેદની રકમ પછી ઉડતી ન હોવી જોઈએ, એટલે કે અવિભાજ્ય હોવી જોઈએ. તો આ રીતના તમે કરશો એટલે તમને બધા આવડશે. ઘડિયા સારી રીતે આવડતા હશે એટલે તમે આરામથી સારી રીતે કરી શકશો એમ કે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ છે સાચા જોડકા બનાવો, તો એ તો હવે તમને આવડે જ છે. વિભાગ એ અને વિભાગ બી આપ્યો છે, તો કે 0.03 ગુણ્યા 0.1 કરશું એટલે કે પોઈન્ટ પછી 2 ને પોઈન્ટ પછી 1 આંકડા છે, એટલે આપણે 3 આંકડા પછી પોઈન્ટ મૂકવાનો છે, એટલે આપણને જવાબ મળશે ડી 0.003. ત્યારબાદ 0.03 ભાગ્યા 0.1 છે, તો અહીં પણ એવી જ રીતે થશે કે પોઈન્ટવાળો ભાગાકાર છે એટલે આપણે શું કરશું? તો કે પોઈન્ટવાળા ભાગાકારમાં આપણને જવાબ મળશે પોઈન્ટ જમણી બાજુએ ખસશે એટલે 0.3 આપણને જવાબ મળશે. ત્યારબાદ ત્રીજો ગુણાકાર જ છે 0.3 ગુણ્યા 0.1, તો અહીં પોઈન્ટ 0.3 છે 0.1 છે એટલે કે પોઈન્ટ પછી એક એક આંકડા છે એટલે બે આંકડા પહેલાં પોઈન્ટ આપણે મૂકવાનો, એટલે જવાબ મળશે બી 0.03. ત્યારબાદ 0.3 ભાગ્યા 0.1, તો અહીં આપણને જવાબ મળશે 1, કેમ કે ભાગાકાર હોય એટલે પોઈન્ટની બાદબાકી થાય, એકમાંથી એક જાય તો 0, ગુણાકાર હોય તો સરવાળો થશે અને ભાગાકાર હોય તો બાદબાકી થશે, એટલે કે પોઈન્ટની એકમાંથી એક બાદ થશે એટલે 0, એટલે જવાબ મળશે 3. તો આ રીતે આપણે સરસ મજાની રીતે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ ચેપ્ટર શીખીશું. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજું ચેપ્ટર માહિતીનું નિયમન વિશે જ્ઞાન મેળવીશું. તો તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુને વધુ શેર કરજો ચેનલ, કે જેથી બીજા વિદ્યાર્થી તમારા મિત્રોને પણ આનો લાભ મળે. તો તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you.